યોગેશ જે ભૂત, વનરક્ષક, વન્યપ્રાણી રેન્જ હળવદ, ઘુડખર અભ્યારણ. આજે આપણે આ કરુણા અભિયાન દસથી વીસ તારીખ સુધી ચાલુ છે. તેમાં હળવદ તાલુકામાં તમને ક્યાંય પક્ષી કે કોઈ વન્ય પ્રાણી જો ઘાયલ જોવા મળે તો તાત્કાલિક વન્ય પ્રાણી રેન્જ હળવદનો સંપર્ક કરવા વિનંતી. અને આજે અમારે સવારથી ચાલુ છે રેસ્ક્યુ તથા પક્ષી બચાવો અભિયાનનું. એમાં અમારે હાલ અત્યારે ચાર પક્ષી આવેલ છે, એમાંથી ત્રણ પેન્ટાસ્ટોક છે અને એક ફ્લેમિંગો છે. તેની સારવાર કરી રેસ્ક્યુ સેન્ટરમાં છે અત્યારે હાલ.
હું આપનો હાર્દિક મારુડા. હાલ અમે હળવદની અંદર છીએ અને એક પક્ષી ઘાયલ થયેલ અમને ફોન આવ્યો હતો સરા ચોકડીએ. એક ફ્લેમિંગો પક્ષી હતું મિત્રો. આ એક પબ્લિકના શોખના કારણે મિત્રો, ચાઇના દોરીના કારણે એક પક્ષીનો એટલો જીવ દુબાતો હતો મિત્રો કે ન પૂછો વાત. એને દોરી એટલી વીંટળાઈ ગયેલ હતી મિત્રો કે એનું પરિવાર રાહ જોતું હશે, એનું શું થશે એટલો આપને વિચાર આવે. ત્યારે અમારી ટીમ ત્યાં પહોંચી અને પક્ષીને તરત જ ફોરેસ્ટ વિભાગનો સંપર્ક કરીને ફોરેસ્ટ વિભાગની ટીમ આખી આવી મિત્રો, અને એમનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું કે સવારના છ વાગ્યાના ફોરેસ્ટ વિભાગની ટીમ ખડે પગે ઊભી છે મિત્રો, કે પક્ષી અભિયાન જે એમનું ચાલી રહ્યું છે એને ખરેખર સાકાર કર્યું છે મિત્રો. અને હળવદની અંદર, હળવદની આજુબાજુ કોઈ પણ પક્ષી આવા ઘાયલ દેખાય તમને તો ફોરેસ્ટ વિભાગનો સંપર્ક કરો મિત્રો. અને હળવદની અંદર છોટા કાશી ગ્રુપ, તપનભાઈ દવે ઘણાય સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, એમનો ધન્યવાદ માનીશું મિત્રો. કારણ કે ક્યારે પણ આવા કોઈ પણ ગાય હોય, પક્ષી હોય, પ્રાણી હોય કે માનવ સેવા ખડે પગે બધાય ઊભા હોય છે. અને આજ આ જે પક્ષી બચાવો અભિયાનને ખરેખર હળવદ ફોરેસ્ટ વિભાગે ખરેખર સપનું એ સાકાર કર્યું છે, એનો આપણે ધન્યવાદ માનીશું. હાલ હળવદની અંદર ચાર પક્ષી ઘાયલ થઈ ગયેલ હતા, એને વ્યવસ્થિત દવા થઈ ગઈ છે અને એનો જીવ અત્યારે વ્યવસ્થિત થઈ ગયો છે મિત્રો. તો આવા કોઈ પણ તમને પક્ષી દેખાય હળવદની અંદર, હળવદના આજુબાજુના ગામડામાં, તો ફોરેસ્ટ વિભાગનો સંપર્ક કરો. અને અમે પણ એમનો આભારી છીએ મિત્રો, એમની ઋણી છીએ કે આવા પક્ષીઓનો કોઈ નથી મિત્રો. આ સોશિયલ મીડિયામાં આટલા વિડીયો વાયરલ થાય છે કે પક્ષ ઉત્તરાયણ નિમિત્તે પક્ષીનો ધ્યાન રાખજો મિત્રો. તો આપણે ખરેખર આપણા શોખ, આપણી મોજના કારણે એ પક્ષીનું ધ્યાન નથી રાખતા હોય છે, આખરે એ પક્ષીનો જીવ જતો હોય છે મિત્રો. ત્યારે આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ. ફોરેસ્ટ વિભાગનો ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું. અને